દહેગામની ભર બજારમાં ખેલાયો ખૂની ખેલ, દિવાળીનો ત્યોહાર બન્યો લોહિયાળ. દહેગામમાં દિવાળીના ત્યોહાર નિમિત્તે સાંજે ફટાકડાના સ્ટોલ અને મીઠાઈઓના સ્ટોલના ભરચક બજાર વચ્ચે દહેગામ ટાઉન પોલીસ ચોકીની સામે પીપળા હેઠળ દેવી પૂજક સમાજના બે યુવાનો વચ્ચે ગુપ્ત કોઈ કારણોસર ઉગ્ર બોલાચાલ મુદ્દે અસામાજિક માથાભારે તત્વોએ કાયદાના ડર વિના ફિલ્મી ઢબે તીક્ષ્ણ હથિયારથી ખેલ્યો ખૂની ખેલ. જેમાં દહેગામ પોલીસ સ્ટેશન પાછળ રહેતા સુરેશભાઈ ઉર્ફે બોબી દેવી પૂજકના પુત્ર અંકુશ દેવી પૂજકને હત્યારા આયુષ વિજયભાઈ દંતાણીએ ઉપરા છાપરી આઠથી નવ જેટલા છરીના ઘા ઝીંકી દેતા દહેગામની ભરબજારમાં અફડાતફડી મચી જતા પોલીસ ચોકીમાં બેઠેલા પોલીસ કર્મીઓ દોડી જઈ બંને ખૂની હત્યારાઓને દબોચી લીધેલા અને લોહી લુહાણથી ખદબદતા ઈજાગ્રસ્ત યુવકને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચાડેલ, જેને વધુ સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલના તબીબોએ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે રવાના કરવામાં આવેલ, જે સારવાર દરમિયાન યુવાનનું પ્રાણ પંખેરું ઉડી જતા ફરજ પરના તબીબોએ યુવાનને મૃતક જાહેર કરતા પેનલ તબીબોએ પોસ્ટમોર્ટમ કરી યુવાનની ડેડ બોડી પરિવારજનોને સુપ્રત કરી હતી. પોલીસે બે હુમલાખોર હત્યારા સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બરાબર, હા, અમે તમને
આટા મારવા દે મને, મારી મારે કશું નહીં જોતું. મારે રૂપિયા નહીં જોતા, મારે કશું નહીં જોતું. મારા છોકરાને માર્યો, મને હાથે મારવા દે. મારે પોલીસ સ્ટેશન છે. ગોધીનગર જઉં, લાશ ભરા દઉં, ગોધીનગર જઈને કેસ લખાવું. ગોધીનગર જઉં.
શું કેવું છે?
મને મારી નાખવા દે. પૂરો કરી નાખું.